Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
લારી પર મળે એવી એકદમ ટેસ્ટી લચકો ભેળ. તો ભેળનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય અને એમાંય સ્પેશિયલ ચાટની ચટણી અને ઇન્સ્ટન્ટ ભેળના પ્રીમિક્સ સાથે આજે આપણે આ ભેળને એકદમ ફટાફટ ઘરે બનાવીને તૈયાર કરવાના છીએ. ભેળને મિક્સ કરવા માટેની એકદમ સહેલી રીત જણાવીશ, જેનાથી પહેલી વારમાં જ તમારી ભેળ બિલકુલ બજાર જેવી બનીને તૈયાર થશે. તૈયાર થયેલી ભેળ તમે જુઓ કેટલી મસ્ત દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ખૂબ જ ઓછા ખર્ચ અને ઓછી મહેનતમાં લારી પર મળે એવી લચકો ભેળ ઘરે બનાવવા માટે આપણે બિલકુલ એવી જ ટેસ્ટી ત્રણ પ્રકારની ચટણીઓ બનાવીશું. પહેલાં આપણે ચાટની ચટણીમાં ખજૂર આમલીની ચટણી બનાવીએ છીએ, જેના માટે મેં ગેસ પર એક કપ પાણી ગરમ કરવા મૂક્યું. એમાં 1/4 કપ આંબલી, 1/4 કપ જેટલો ખજૂર ઉમેરીશું અને જેટલા આપણે ખજૂર અને આંબલી લીધા ને એટલા જ પ્રમાણમાં આપણે ગોળ ઉમેરીશું. તો અહીંયા મેં 1/4 કપ જેટલો જ ગોળ લીધો છે. ખજૂર પણ સ્વાદમાં મીઠો હોય એટલે ગોળ આપણે બહુ વધારે નહીં જોઈએ. જો તમે ખજૂર ના ઉમેરતા હોય તો ગોળ તમારે ડબલ ઉમેરવાનો. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી દેશું અને આ ચટણીના મિક્સરમાં એક બોઇલ આવવા દેશું. તો આ રીતે એકદમ સરસ બધું ઉકળે અને આપણા ખજૂર આંબલી સરસ મજાના સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું. લગભગ 3થી 4 મિનિટમાં એકદમ સારી રીતે ચટણીની થિકનેસ આવી જશે અને આપણું મિક્સર પરફેક્ટ એવું ચટણી માટે તૈયાર થઈ જશે. તો આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દેશું. તો લગભગ દસેક મિનિટમાં આપણું મિશ્રણ ઠંડુ થાય એટલે ખજૂર અને આંબલીને આ રીતે આપણે થોડા ચટણીના મિક્સરમાં જ મેશ કરી દઈશું અને પછી આને આપણે ગાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સારી રીતે ગાળી લીધી છે અને આપણું ચટણીનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે ચટણીને સુપર ટેસ્ટી બનાવવા અડધી ચમચી જેટલો સૂંઠનો પાવડર, અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલા મગજતરીના એટલે કે તરબૂચના બી ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવી આપણી ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી તૈયાર થઈ ગઈ છે. કેટલી સહેલી છે બનાવવી. તો બસ હવે આ ચટણીને થોડીવાર સાઈડ પર રાખી દઈશું અને એકદમ ટેસ્ટી તીખી લસણની ચટણી બનાવીશું.
એના માટે આપણે મિક્સર જારમાં 20 કળી જેટલું લસણ લઈ લેશું અને 2 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દેશું. સાથે એક નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું અને એક મોટી ચમચી જેટલા લીંબુનો રસ ઉમેરવાનો છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દેશું અને પછી બસ ચટણીને ક્રશ કરવા પૂરતું, એટલે કે 1/4 કપ જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ચટણીને મેં સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે અને બહુ ટેસ્ટી એવી તીખી આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણીને સાઈડ પર રાખી હવે બનાવીએ ગ્રીન ચટણી. ગ્રીન ચટણી બનાવવા માટે મિક્સર જારમાં 1 કપ જેટલા ધાણા લઈ લેશું, સાથે 2થી 3 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરી દેશું. ચટણીમાં થિકનેસ આપવા માટે 1 ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરીશું, અડધી ચમચી જેટલું જીરું અને સાથે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. એક મોટી ચમચી જેટલા લીંબુનો રસ અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. ચટણીનો કલર સરસ લીલો આવે એના માટે 2થી 3 આઈસ ક્યુબ અને ચટણીને ક્રશ કરવા પૂરતું, એટલે કે 1/4 કપ કરતાં પણ ઓછું પાણી ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવી આપણી ગ્રીન ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. ચાટની ત્રણેય ચટણીઓ એકદમ તૈયાર છે, જેને તમે ભેળમાં પણ ઉમેરી શકો છો અને સાઈડમાં પણ સર્વ કરી શકો છો. કોઈ પણ ચાટમાં તમે આ ચટણીઓ વાપરી શકો છો. હવે બનાવીએ ભેળ માટેનું ઇન્સ્ટન્ટ ભેળ પ્રીમિક્સ. તો એકદમ ટેસ્ટી એવું ભેળ પ્રીમિક્સ બનાવવા માટે એક કડાઈમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલ ગરમ થાય એટલે 1/4 કપ જેટલા શીંગના દાણા ઉમેરી દઈશું અને આપણે શીંગના દાણાને સારી રીતે તળી લેશું. તો આપણા થોડા શીંગના દાણા તળાઈને એટલે આ સમયે આપણે આમાં 2 ટેબલ સ્પૂન જેટલી દાળિયાની દાળ ઉમેરીશું. તો દાળિયાની દાળને તળાતા સમય ઓછો લાગે છે, એટલે જ્યારે શિંગદાણા થોડા તળાઈ જાય પછી જ તમારે દાળિયાની દાળ ઉમેરવાની. બંને વસ્તુનો કલર બદલાય અને એકદમ ક્રિસ્પી એવા થાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, દાળિયાની દાળ અને શીંગના દાણાને મેં એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે આમાં જે તેલ બચ્યું છે એ જ તેલમાં આપણે મમરાને વઘારી અને ભેળનો પ્રીમિક્સ તૈયાર કરીશું. તો એકદમ ટેસ્ટી એવા મમરા વઘારવા ગરમ તેલમાં અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું, સાથે થોડા મીઠા લીમડાના પાન અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું અને અહીંયા 4 કપ જેટલા મમરા ઉમેરી દઈશું. મમરાને આપણે એકદમ સારી રીતે તેલમાં મિક્સ કરી લેશું. તો આ રીતે પહેલાં આપણે મમરાને તેલ સાથે સરસ મિક્સ કરી દેવાના અને આ રીતે સરસ મજાના મમરાને ચલાવતા ચલાવતા 2-3 મિનિટ માટે શેકી લેવાના. થોડા મમરા શેકાય એટલે અડધો કપ જેટલી બેસનની સેવ ઉમેરીશું. બેસનની સેવ ઘરે કેવી રીતે બનાવવી એની recipe મેં પહેલેથી તમારી સાથે શેર કરેલી છે, લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. હવે આમાં તળેલા શિંગદાણા, દાળિયાની દાળ ઉમેરીશું, સાથે અડધી ચમચી કરતાં પણ ઓછું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવા આપણા સેવ મમરાનું મિક્સર ભેળ માટે તૈયાર થઈ ગયું છે.
તો હવે બિલકુલ લારીની જેમ આપણે ભેળને એક મોટી સાઇઝના તપેલામાં બનાવીશું. તો આપણે જે ભેળનું પ્રીમિક્સ તૈયાર કર્યું ને એ બધું અત્યારે હું આમાં ઉમેરી દઈશ. સાથે અહીંયા મેં 1 કપ જેટલું ચવાણું લીધું છે. તમે અહીંયા તીખું કે મોળું, તમને જેવી તીખી કે મોળી ભેળ જોવે એ પ્રમાણે ચવાણું લઈ લેવાનું. સાથે અહીંયા મેં પાપડી પૂરી લીધી છે, તો 3-4 પૂરી આપણે આખી ઉમેરી દઈશું અને બાકી આપણે આ રીતે પૂરીના ટુકડા કરીને ઉમેરીશું. જો તમારી પાસે પાપડી પૂરી ના હોય અને રોટલી વધી હોય તો વધેલી રોટલીને તળીને પણ તમે આમાં ઉમેરી શકો છો. હવે અહીંયા મેં અડધા કપ જેટલા ચણા લીધા છે, દાબેલા જે ચણા આવે એ લીધા, સાથે 1 કપ જેટલું બાફેલું ઝીણું કાપેલું બટેટું લીધું, 1/4 કપ જેટલું ઝીણું કાપેલું ટમેટું અને 1/4 કપ જેટલી અહીંયા મેં ઝીણી કાપેલી ડુંગળી લીધી છે. સાથે આ ભેળને સુપર ટેસ્ટી બનાવવા 1/4 કપ જેટલા કાપેલા વચ્ચેથી 2 ટુકડામાં કાપેલા દ્રાક્ષના દાણા લીધા છે અને સાથે થોડા દાડમના પણ દાણા લીધા છે. સિઝનમાં છે તો થોડી કાપેલી કાચી કેરી ઉમેરીશું, જેની ફ્લેવર બહુ સારી એવી આવશે. અને પછી બસ હવે આપણે ચટણીઓ ઉમેરી દઈશું. તો આપણે જે લસણની ચટણી તૈયાર કરી એને 2થી 3 ચમચી જેટલી ઉમેરીશું. અહીંયા ચટણીઓ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. લસણની ચટણી ઉમેર્યા પછી થોડી આ રીતે ગ્રીન ચટણી ઉમેરી દઈશું અને આ ભેળનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે આપણી ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી, આ ચટણી સૌથી વધારે ઉમેરવાની, આનાથી જ આપણા ભેળમાં લચકો થશે. તો મેં 3 મોટા ચમચા જેટલી ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી ઉમેરી દીધી છે. હવે આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને ભેળને સુપર ટેસ્ટી બનાવવા માટે થોડો સંચળ પાવડર ઉમેરી દઈશું. મીઠાની જગ્યાએ જો તમે ભેળ બનાવતા સમયે સંચળ પાવડર ઉમેરો તો એનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે ભેળને મિક્સ કરવા માટે આ રીતે તપેલા પર આપણે કોઈ થાળી ઢાંકી દઈશું અને આ રીતે એકદમ સરસ આપણે ભેળને મિક્સ કરી લેશું. તો ચમચાથી મિક્સ કરવાની જગ્યાએ તમે ભેળને આ રીતે મિક્સ કરો તો ભેળમાં કોઈ વસ્તુ તૂટતી નથી અને એકદમ સરસ તમારી ભેળ મિક્સ પણ થઈ જાય છે. તો છે ને ભેળ બનાવવાની એકદમ સહેલી રીત. તૈયાર થયેલી ભેળ તમે જો કેટલી મસ્ત દેખાય છે. ચટણીઓ પણ સરસ ભળી ગઈ છે અને બહુ ટેસ્ટી એવી આ ભેળ તૈયાર થઈ છે. ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દો અને આ ભેળને તરત જ તમે સર્વ કરો. તો તમે સર્વ કરતા સમયે ચાટની આપણે જે ચટણીઓ બનાવી એ પણ સર્વ કરી શકો છો. તૈયાર થયેલી ભેળ તમે જો કેટલી મસ્ત બની છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. તો એકવાર તમે ભેળને આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ recipe ગમે તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.